નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસ. આજે આપણે કપાસના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં કપાસના ભાવમાં ધીમે ધીમે મક્કમ સુધારો થઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કપાસના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાત એ કપાસના ઉત્પાદનમાં નંબર વન રાજ્ય છે. રાજ્યમાં પચીસથી છવ્વીસ લાખ હેક્ટરમાં વાવેતર કરતા કપાસમાં હવે આવક રહી નથી. જે ખેડૂતોએ સ્ટોક કરી રાખ્યો છે એ કમાણી કરી રહ્યા છે. કપાસની બજારમાં તેજી જોવા મળી રહી છે. આજે મોટાભાગના માર્કેટ યાર્ડોમાં રૂના ભાવ ટેકાથી વધારે કે ટેકાની આસપાસ છે. ગુજરાતના ખેડૂતો માટે હાલમાં રૂના ભાવનું વેચાણ કરી રોકડા ગણી લેવાની તક છે. જોકે રૂના ભાવમાં હજુ વધારો થવાની પૂરી સંભાવના હોવાથી ખેડૂતોએ ટુકડે ટુકડે રૂનું વેચાણ કરવું જોઈએ. ગુજરાતના ખેડૂતોએ ઓગણીસોથી બે હજાર ભાવ મળી રહ્યા નથી. આમ જોઈએ તો વૈશ્વિક બજારોમાં કુલ તેજી જોવા મળી રહી છે, પરંતુ કપાસના બજારોમાં વેપારીઓ ભાવ દબાવીને બેઠા છે, જેના કારણે કપાસનો ભાવ અત્યારે ઓછામાં ઓછા પંદરસોથી સત્તરસો રૂપિયા સુધી મળી રહ્યા છે. જોકે ગઈકાલે ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. ગઈકાલે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સોળસો ને સાઠ રૂપિયા રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયો હતો. આ વર્ષે કપાસના ભાવમાં પહેલાથી જ મજબૂતી જોવા મળી છે. શરૂઆતમાં ભાવ થોડો નીચો રહ્યો હતો, પરંતુ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં ભાવ ફરી ઉચકાયો છે. ઉપરથી સ્થાનિક મિલોની માંગ હોવાથી ભાવ ઘટ્યા નથી, ઉપરથી ઉચકાયા છે. તેથી ખેડૂતોને નવા વર્ષે આ ખેતી ફળશે. આગામી દિવસોમાં કપાસના ભાવમાં વધારો થાય તેવી પૂરી સંભાવના છે. ફેબ્રુઆરી માસમાં ચાર લાખ ગાંસડી નિકાસના ઓર્ડર થયા છે. આગળ પણ રૂની નિકાસમાં તેજી આવે તેવી સંભાવના છે. જો તમારી પાસે રૂનો સ્ટોક છે, આગામી મહિને વધુ દસ ટકા ભાવમાં વધારો થાય તેવી પૂરી સંભાવના છે. કપાસના ભાવ ઓક્ટોબરમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા દસ હજારના ઊંચા સ્તરેથી ઘટીને રૂપિયા સાત હજાર બસો પ્રતિ ક્વિન્ટલ થયા છે. ઉદ્યોગ નિષ્ણાતોએ જણાવ્યું હતું કે જો ભાવમાં ઘટાડો ચાલુ રહેશે તો ખેડૂતો ક્વિન્ટલ દીઠ રૂપિયા સાત હજારના નવા એમએસપી પર વેચાણ કરવા માટે આગામી સિઝન સુધી રાહ જોવાનું પસંદ કરી શકે છે. બે હજાર ત્રેવીસ ચોવીસની માર્કેટિંગ સિઝન માટે સરકારે commodity ના લઘુત્તમ ટેકાના ભાવમાં વાર્ષિક આશરે નવ ટકાનો વધારો કર્યા બાદ કપાસના ભાવ જે છેલ્લા આઠ મહિનામાં પચીસ ટકાથી વધુ ઘટ્યા છે તે ભાવમાં હવે સુધારો થઈ રહ્યો છે. સરકારે વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસના ખરીફ સિઝન માટે કપાસમાં મધ્યમ તાર માટે ટેકાના ભાવ છ હજાર છસો ને વીસ અને લાંબા તારના ટેકાના ભાવ સાત હજાર જાહેર કર્યા હતા. આજે ગુજરાતના મોટાભાગના માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ ટેકાથી પણ વધારે છે. આગામી હોળી સુધીમાં કપાસના ભાવ બે હજારને પાર કરી જવાની પણ સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા કપાસના બજાર ભાવની સંપૂર્ણ અપડેટ. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.